આજની આ રેસીપી ટ્રેડિશનલ છે, જે રીતે દાદી નાની બનાવતા હતા તે જ રેસીપી છે. બાળકને જન્મ આપ્યા પછી શરીરમાં નવી શક્તિનો સંચાર કરે છે અને શરીરમાં ડિલિવરી પછી થતા દુખાવામાં પણ રાહત આપે છે. અને આ લાડુ એક ખાવાથી દિવસમાં બાળકના વિકાસમાં પણ ખૂબ મદદ થાય છે. તો લાડુ બનાવવા માટેનું પરફેક્ટ માપ જોઈ લેશું. તો મેં અહીંયા સો ગ્રામ લોટ લીધો છે. તો આ લોટ છે તે ઘઉંનો જાડો લોટ છે. તેની સામે આપણે બસો ગ્રામ ઘી લીધું છે અને સો ગ્રામ ટોપરું લીધું છે. આ લાડુની અંદર ટોપરાનો સ્વાદ સરસ લાગે છે, એટલે તમે વધુ ઓછું તમારા પસંદ પ્રમાણે લઈ શકો છો. પણ ટોપરું છે તે આ રીતે માર્કેટમાં આખો વાટકો મળે છે તે લેવાનું છે. તે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે. તો છીણીને આ રીતનું આપણે ખમણ તૈયાર કરી લીધું છે ટોપરાનું. અને એક ચમચી પીપરી મૂળ પાવડર લીધો છે, પચાસ ગ્રામ ગુંદ, એક ચમચી જેટલી સૂંઠ. સૂંઠ તમે પસંદ અનુસાર સૂંઠ અને સુવાદાણા તમારા પસંદ ટેસ્ટ મુજબ વધુ ઓછા ઉમેરી શકો છો. મેં અહીંયા એક એક ચમચી જેટલા લીધા છે. અને સો ગ્રામ ડ્રાયફ્રૂટ લીધું છે. ડ્રાયફ્રૂટ પણ તમે જે ઉમેરવું હોય તે ઉમેરી શકો છો. તો સૌથી પહેલાં આપણે સો ગ્રામ ઘી છે તે કડાઈમાં ઉમેરી દઈશું. અને આ લાડુ બનાવતી વખતે કડાઈ હંમેશા જાડા તળિયાવાળી જ લેવાની છે. સો ગ્રામ ઘીમાં આપણે સો ગ્રામ લોટ ઉમેરી દઈશું. પછી જેમ જરૂર લાગે તેમ આપણે આગળ ઘી ઉમેરીશું. અને લોટ આપણે અહીંયા જાડો લોટ જ ઘઉંનો લીધો છે. જો તમને જાડો લોટ પસંદ ન હોય તો તમે ઝીણા લોટમાં પણ આ લાડુ તૈયાર કરી શકો છો. અત્યારે એવું છે કે ડિલિવરી પછી ડૉક્ટર લાડુ ખાવાની ના પાડે છે, પણ આ જે આપણે ઓછા ઘીમાં ખૂબ જ સરસ ટેસ્ટી સ્વાદિષ્ટ એવા સુવાવડના લાડુ તૈયાર કરીશું. પહેલાંના જમાનામાં આપણા દાદી નાની છે તે ભરપૂર માત્રામાં ઘીનો ઉપયોગ કરીને આ લાડુ તૈયાર કરતા હતા, પણ આજે તો ડૉક્ટરો હવે બધા ના પાડે છે ઘી ખાવાની, એટલે આપણે ઓછા ઘીમાં જ ખૂબ જ સરસ સ્વાદિષ્ટ એવા લાડુ તૈયાર કરીશું. ઘીનું પરફેક્ટ એવું કંઈ અહીંયા માપ નથી, તમે જેટલો લોટ લ્યો એનું ડબલ ઘી લેવાનું છે. એટલે જેમ જરૂર લાગે તેમ એક એક ચમચી ઘી ઉમેરતા જવાનું અને લોટને શેકવાનો છે. આટલો લોટ શેકાતા દસથી બાર મિનિટ જેવો સમય લાગશે. જો વધુ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો વધુ સમય પણ લાગી શકે છે. અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ લોટને શેકવાનો છે. હાઈ ફ્લેમ નહીં કરવાની, સરસ મીડિયમ ફ્લેમ ઉપર જ લોટ શેકીશું. એવું લાગે કે ઘીની જરૂર છે તો આપણે એક એક ચમચી ઘી ઉમેરતા જવાનું છે. ડિલિવરી પછી મહિલાઓને આ લાડુ તો આપવા જ જોઈએ, ખૂબ જ શરીર માટે ફાયદાકારક છે. ડિલિવરી પછી થતા શરીરના દુખાવામાં પણ રાહત આપે છે અને બાળકના વિકાસમાં પણ ખૂબ મદદ થાય છે. લોટ શેકાય છે મીડિયમ ફ્લેમ ઉપર ત્યાં સુધી આપણે સુવા દાણાને પણ અધકચરા વાટી લેવાના છે. મિક્સર જારમાં પાવડર નથી કરવાનો, આ રીતે અધકચરા જ આપણે વાટવાના છે. વચ્ચે વચ્ચે આપણે આ મિશ્રણને પણ ચલાવતા રહેવાનું છે જેથી તે બળી ન જાય.
ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. વચ્ચે આપણે કોઈ પણ પ્રકારનું બીજું કામ નહીં કરીએ. આ લોટ ઉપર જ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. દસથી પંદર મિનિટ જેવો સમય લાગે છે લોટને શેકાતા માટે. ઉતાવળ નહીં કરવાની, મીડિયમ ફ્લેમ ઉપર જ લોટ શેકાવાનો છે. ઉતાવળ કરશો તો લોટ બ્રાઉન તો થઈ જશે પણ અંદરથી કાચો ટેસ્ટ કરશે જ્યારે તમે લાડુ ખાશો ત્યારે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર લોટને સરસ શેકવાનો છે. ડિલિવરી પછી રોજે એક આ લાડુ જ્યારે દિવસમાં ઈચ્છા થાય ત્યારે એક લાડુ તમે ખાઈ લેશો ને તો તમારા શરીરમાં નવી શક્તિનો સંચાર થશે. કારણ કે આ લાડુ છે તે સ્વાદિષ્ટ તો છે પણ ગુણોનો ભંડાર છે. આની અંદર આપણે જે સામગ્રી ઉમેરેલી છે તે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે લોટનો કલર પણ ચેન્જ થવા લાગેલો છે. હવે જે ગુંદ હતો તેને આપણે ફાઇન પીસી લેવાનો છે. તો મિક્સર જારની અંદર ઉમેરીને આપણે તેનો દરદરો નહીં પણ એકદમ ફાઇન એવો પાવડર તૈયાર કરવાનો છે. તો તૈયાર થયેલા ગુંદના પાવડરને આપણે આ મિશ્રણની અંદર ઉમેરી દઈશું એટલે ઘી લોટ બધું ગરમ જ છે એટલે ગુંદ સરસ ફૂલાઈ જશે. ગુંદ ફૂલાઈ જશે એટલે આ રીતે આપણો લોટ છે તે કણીદાર થઈ જશે, તમે જોઈ શકો છો. અહીંયા આટલું ઘી પરફેક્ટ જ છે, પણ જો તમને એવું લાગે ઘી ઓછું છે તો તમારે અહીંયા પણ તમે ઘી ઉમેરી શકો છો. ગુંદ આપણો સરસ ફૂટી ગયો છે, તમે જોઈ શકો છો. હવે લોટવાળું મિશ્રણ ગરમ જ છે એટલે તેની અંદર આપણે ટોપરું ઉમેરી દઈશું, તે સરસ શેકાઈ જશે. મેં અહીંયા બંને ટોપરું લીધું છે, તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો, પણ બને ત્યાં સુધી તમે વાટકો લઈને જ તેનું છીણ કરીને આ ટોપરું ઉમેરજો. ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાડુ તમારા તૈયાર થશે. અને સાથે આપણે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દીધા છે. જો તમને ડ્રાયફ્રૂટનો પાવડર કરીને ઉમેરવો હોય તો તે પણ કરી શકો છો અને આ રીતે આખા પણ રાખી શકો છો. આપણે આખા રાખેલા છે જેથી દેખાવ સરસ આવે અને લોટને ઘી ગરમ જ છે એટલે ડ્રાયફ્રૂટ પણ શેકાઈ જશે, અલગથી શેકવાની કાંઈ જ જરૂર નથી. હવે આ મિશ્રણને આપણે પાંચથી સાત મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. ગરમમાં ફ્રેન્ડ્સ ક્યારે પણ ગોળ નથી ઉમેરવાનો, ઠંડુ થાય પછી જ આપણે તેની અંદર ગોળ ઉમેરવાનો છે. તો જેટલો લોટ હોય એટલું જ અહીંયા આપણે ગોળ લીધો છે. તો હવે જે એક ચમચી એ પીપળી મૂળ પાવડર હતો તે ઉમેરી દઈશું, એક ચમચી સૂંઠ પાવડર ઉમેરી દઈશું અને ક્રશ કરેલા સુવાદાણા હતા તે ઉમેરી દેવાના છે. અને ગોળને આ રીતે આપણે ઝીણો ઝીણો સમારીને ઉમેરવાનો છે એટલે સરસ એકરસ થઈ જાય. હજી મિશ્રણ આપણું ગરમ જ છે, સાવ ઠંડુ નથી થયું. નવ શેકું ગરમ હોય ત્યારે જ બધી વસ્તુ મિક્સ કરવાની છે. જો ગરમા ગરમમાં તમે ગોળ મિક્સ કરી દેશો અને ગોળનો પાયો આવી જશે તો તમારા લાડુ કડક અને ચવળ થઈ જશે. એટલે મિશ્રણ ઠંડુ થાય પછી જ તમારે ગોળ ઉમેરવાનો છે. અહીંયા નવસેકું જ મિશ્રણ ગરમ છે એટલે સરસ મિક્સ થઈ જશે ગોળ. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે ફ્રેન્ડ્સ તમારે બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે. અને રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં બધાને શેર કરી દેજો.
અહીંયા આપણે સુવાદાણા જે ઉમેરેલા હતા તેનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. સુવાદાણા ટેસ્ટમાં થોડા તીખા હોય છે એટલે આપણે ઓછું રાખેલું છે, પણ વધુ ઉમેરો તો ખૂબ સારું, કારણ કે બાળકને પેટમાં દુખાવામાં પણ રાહત રહે છે એટલા માટે. આટલા માપથી મીડિયમ સાઇઝના પાંચથી છ નંગ જેટલા લાડુ બનીને તૈયાર થશે. આ જ રીતે તમે લાડુની ક્વોન્ટિટી પણ વધારી શકો છો. તમે જોઈ શકો છો આપણે ખૂબ જ ઓછા ઘીમાં સરસ એવા સ્વાદિષ્ટ લાડુ તૈયાર કરી દીધા છે. હવે ડૉક્ટર ક્યારે પણ એમ ના પાડે કે લાડુ નથી ખાવાના કે ઘી નથી ખાવાનું, તો પણ તમે આ લાડુ ખાઈ શકો છો, કારણ કે આપણે આની અંદર ઘીની માત્રા ખૂબ જ ઓછી રાખેલી છે. હવે હળવા હાથે આપણે લાડુ તૈયાર કરી લેવાના છે. હળવા હાથે જ લાડુ વારવાના છે, બહુ પ્રેસ નથી કરવાનું, એટલે ઘી બધું લાડુમાં જ રહે, બહાર ન નીકળી જાય. આ રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લઈશું. જો તમારે ફ્રેન્ડ્સ લાડુ નથી વાળવા તો તમે આના ઢેફલા પણ પાડી શકો છો, કોઈ પણ થાળીમાં તમારે સેટ કરી દેવાના. દિવસમાં એકથી બે લાડુ ખાવાથી દૂધમાં પણ વધારો થાય છે અને શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને બાળકોની હેલ્થ માટે તો ખૂબ જ સારા છે. એટલે સુવાવડ પછી તો આ લાડુ ખાવા જ જોઈએ, ભલે ડૉક્ટર ના પાડે પણ આ રીતે ઓછા ઘીમાં બનેલા લાડુ ખાવા જ જોઈએ, જેથી સુવાવડ પછી થતા શરીરના કમરના અને ઘૂંટણના દુખાવામાં રાહત રહે. જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.